Patan જિલ્લાના હારીજ સમી હાઈવે પર કઠીવાડા નજીક સોમવારે મોડી સાંજે એક ગંભીર લૂંટની ઘટના સામે આવી હતી. બાઇક સવાર લૂંટારુએ આંગળિયા પેઢીના કર્મચારી પાસેથી છરીની અણીએ છવ્વીસ લાખ રૂપિયાની લૂંટ કરી છે અને આ ઘટનાની જાણ થતાં જ patan જિલ્લા પોલીસ અધિક્ષક વી કે નાઈ સહિતની તમામ પોલીસ ટીમો તાત્કાલિક એક્શન મોડમાં આવી ગઈ હતી. પોલીસે જિલ્લાભરમાં હાઈવે પર ઠેર ઠેર નાકાબંધી કરી દીધી છે અને લૂંટારુઓને પકડવા માટે એલસીબી અને એસઓજી સહિતની તમામ પોલીસ મથકની ટીમો કામે લાગી જવા પામી છે. આ ઉપરાંત પાટણની સરહદે આવેલા mehsana અને બનાસકાંઠા જિલ્લાની પોલીસને પણ એલર્ટ કરી દેવામાં આવી છે. પોલીસે લૂંટારુઓને પકડવા માટે વિશેષ ટીમો બનાવી તપાસ શરૂ કરી છે.